હા, જય માતાજી મિત્રો. આપણે ગોમમાં ખરા તાપના બટાકા બીજું વેણી અને આવી ગયા હતા. રંજીતભાઈની દુકાને જશે. રંજીતભાઈ શું કરે છે તમને બતાવો. જો મિત્રો, આ છે રંજીતભાઈની દુકાન. હા, અંદર જતા હોય. રંજીતભાઈ શું કરે છે? રંજીતભાઈ, ઘરે છો?
હવે કરી કરી.
ચમ ભાઈ, આમ લમણે હાથ હાલીને બેઠા તો?
શું લે, બધું મંદુ છે.
શેમાં? કોઈ ધંધા બીજા મંદુ છે કે શું?
ધંધામાં ધંધા મંદા છે.
હા.
અને આપણા જમણવાળા મંદા છે.
તો એમ કહો કે નહીં, લાડવાની હમણાં ગેપ પડી પડી જાય.
લાડુઓમાં ને ગાડુઓમાં પૂરી પૂરી ગેપ પડી પડી છે.
હા.
બરોબર. શું કોમ્પ્યુટર લઈને બેઠો તો એમાંય સારું જોર આવે છે કામ કરતા.
મિત્રો, ખાધા વગર તો કોઈ કોમ જ થાય એમ નથી. ઘરે તો કાયમ ખાશે. હાલ ઘરે ખાવ એટલે આમ ઝેર ખાવું.
ઝેર ખાવું છે. ઘરનું ખાવું ઝેર ખાવું બરાબર છે. બરોબર મિત્રો, હમણાં જે જમણવાળા નથી એટલે વીડિયો અમારા નથી આવતા. આગળ 4 દિવસ પહેલા અમે શેખલા ગામે ગયા હતા ને પોન બીજા ખાધા હતા ને પકોડી બીજી ખાધી, બધા વીડિયો અમે મેલ્યા હતા. બરોબર.
લગ્નમાં હતા, અહીંયા મસ્કાયા હતા અને વીડિયો બનાવ્યા હતા, થોડું સારું રહેતું હતું.
બરોબર બરોબર. અને હાથ ગણાનું જે કાઉન્ટર હોય ને અહીંયા તો સોના સોના નીકળી હતા પાક્ષીના પડદેથી. તો હવે VAHJIBHAI, જે જમણવાળો બીજો છે ને,
જમણવાર તો હાલ છે નહીં.
તમે તો કેવા જોવા આવ્યા છો કે તારે પત્રિકા બીજી પડી નથી.
મેં વળી ગોમમાં ખરા તાપના બટાકા બીજો વેણી ના ધોયા વગર ગોમમાં આવી ગયા હતા.
હા,
પણ મેં કીધું હવે છે જમણવાર બીજો.
VAHJIBHAI અમારી આશા આવી ગયા હતા કે રંજીતભાઈ પત્રિકા પડી છે તો જાતા આમંત્રણ આપણે જ નથી પણ એને.
પત્રિકાનો અમારો કોઈ હાટો હતો નહીં, પણ જે મંડપ એ જોવાનું ખાલી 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 મંડપ બધે ને તો ઘણું છે.
બરોબર. તો હવે VAHJIBHAI, જમણવાર તો ઠીક, પણ હવે આપણા ગામમાં છે ને બધાના ઘરે જે આજે દેવલોક પામે છે ને એના ઘરે દીવો બાળે છે. સવારે સુધી ભજન રાખેલો હોય છે દરેકના ઘરે. તેમના ઘરે હોદના આપણે જઈ આવે ને તો આપણે પ્રસાદીને એક ટક તો મળી જાય.
એ તો ખરેખર અત્યારે સિઝન ચાલે છે ભજનોની, દરરોજની હોય છે ઓર્ડર. અને શીરો અને ગુંજી, તો ગુંજી હોય ને, ગુંજી હજી મળી નથી, મને તો મળી.
ગુંજી હોય છે. હું તો આપણે તો આ મુકાઈને ઘરે ગયા હતા એટલે મળી ગઈ હતી ગુંજી, મસ્ત મજા આવી ગઈ હતી ખાવાની. અને હવે આપણે હોદ જે ભજન હોય ને, ઓલા એક ભગત છે ને એનો નંબર લેરો કે આજ હોદના ભજન છે, અમે તમારા હારે આવવાના.
કરના કે ના ચાલે ને, અમારા આમંત્રણનું કોઈ આટું હોતું જ નથી. આપણને તો કોઈ રાત દાડા સુધી છે ભજન ભજન તો આવડતું જ નથી. ભજન હોભળવો, ભગવાનના ભજન છે, ખોટું તો ના કહેવાય. હોભળવો ગમે છે, પણ આમ ઠહરા થઈને બેસી રહે એક વખત સુધી, કેમ કે આરતી આરતી ચારે થઈ રહીને ચારે શીરો હાથમાં આવે.
બરોબર બરોબર. એ વાજે ભાઈ, મને એક બે કડી આવડે છે, બરોબર. અને અમે એક જગ્યાએ ભજન સમજ્યા હતા, બરોબર. આ તે આપણા ઓટોવાળા નંબર આ ચેવું છે ખબર છે? કોઈને આવડતો ઉપર
ના, નહીં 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 ના, એ પર્સનલ વાત છે મિત્રો, આમાં કહેવાય નહીં. મકોડા કાઢ્યા એ વાત છે ને, મત કે.
જો મિત્રો, જય માતાજી મિત્રો, હું ભજન સમજ્યો બરોબર. તે હું અને અમારા VAHJIBHAI બીજા બે ત્રણ જણા હતા બરોબર. ભજન સમજ્યા હતા, અમારા ગામનો મારો નંબર આવી ગયો. VAHJIBHAI કે એટલે આપણે ભજન જવાનું છે એટલે તું બોલ દે ભજન બરોબર. તો એમાં એવું મિત્રો બન્યું કે ભજનમાં અમે જ્યાં લગભગ 5-6 જણા હતા બરોબર. એટલે મારા મનમાં એમ હતું કે અરે ભગત મંડળીના ભજન ગાશે, તે હું તો હવની પહેલાં બેસી ગયો. આમ આગળ ને આગળ હતો ને અરે ચેડી હતા બરોબર. અરે ચેડે બેઠા હતા, હું આગળ બેઠો હતો. આગળ લઈને બેઠો હતો, હું પછી નંબર આવી ગયો અમારા મંડળીનો ભજન. હવે ઊભો થઈ ગયો, પણ હવે ભજન બોલવું છે રીતે આવડતું નહોતું. પછી મેં માઇક્રો બાઇક્રો બધું હાથમાં લઈ લીધું. પછી ભજન બોલવા આવ્યું ત્યારે ચેવું મેં બોલ્યું ખબર હે? કે જેના ઘરમાં ભૂંડી નારાયણનો બળ અવતાર, એના જીવન નથી ઉધાર. મિત્રો આવી એક બે કડી બોલી બરોબર ને આગળ આવડતું નતું. પછી કેવું જાદુ ટેકનોલોજી, ઓલી ટેકનોલોજી વાપરી એટલે કે મારા ઓછા હોય તો મકોડા ખાઈ ગયા ને. બોલો હરિ બોલો પધારેલા હરિગુરુ સંતોની જય એમ કહીને ઊભા થઈ ગયા. બસ વળીને ભજન જ્યાં નથી ને હવે ચાલુ કરવું છે ભજન જવાનું.
થોડું
શું
યાદ હતું પણ ભૂલી ગયા છે.
તો VAHJIBHAI અમારે હમણાં એક બે કડી ભજન સંભળાવશે. ચેવો ગાશો?
હે ઘરની પાછળ ઓબલો, ઓબલા ઉપર કુકડો, કુકડે મેલ્યું એડું, એના ઘરની પાછળ શેડું, મારા જાડિયા જમાદાર બધા ગામના હવાલદાર, પટેલ પાટીદાર ડોશીનું હુપડું લઈ જાશો.
અરે અરે
હે ગોમમાં ગોચો ને સેમમાં ગોચો, ગોમમાં ગોચો ને સેમમાં ગોચો, હુપડું નાયો હાથ, મારા જાડિયા જમાદાર બધા ગામના હવાલદાર, પટેલ પાટીદાર ડોશીનું હુપડું લઈ જાશો. પોસ પછી રંજીતને આપો, પોસ પછી રંજીતને આલો, પછી લાવે હુપડું હાથ, મારા જાડિયા જમાદાર બધા ગામના હવાલદાર, પટેલ પાટીદાર ડોશીનું હુપડું લઈ જા ગુંડા.
તુંગ તુંગ તુંગ. જય માતાજી. હવે VAHJIBHAI મારે આગળ આવડતું નતું. અને મારે જ આમ શું કે ભજન ગાવા બેઠા અને બે કડી ગાઈને પછી કે આરા મકોડા ખાઈ ગયા, પણ એવું જ થાય ને ના આવડતું હોય તો. જો VAHJIBHAI તો હવે હોદનું તમે તૈયાર રહેજો બરોબર, નાઈને આવજો પાછા. જે
હાલ બટાકા વેણતા વેણતા એવા ને એવા આયા છે પણ
પેલું બટન વાંખો પર બરોબર, હોદ નાઈ જાજો, અસલ માથામાં તેલ બેલ લગાવજો પરું ને ટીલા કર દો પરા ને બે ત્રણ માળા પહેરતા આવજો, પડી હોય તો ઘરે આમ ભગત જેવું લાગે બરોબર. ના કે પાછી
બધા અહીંયા ભજનમાંથી ઊભા થાય એટલે હતા એ નહીં, સાધુન બટન ખોલીને માળા બાળા બધી સાઈડમાં.
એ તો થેલી હાથમાં લઈને આવવાની, થેલી માળા મેલ જવાની. રેડી? શું માળા ના બગડે ને તમે ના બગડો.
એ વાત.
તો VAHJIBHAI, હવે બટાકા તમારે કેટલા કાઢે ને કેટલા છે બાજી ને શું ભાવે હાલવાના છે ને એ બધું કોઈ કહેશો?
બટાકો લગભગ તો હાલ તો બટાકા હેડી છે 170થી મળી, પોખરાજના ભાવ 170થી મળી 200 સુધી, ડોલર માલ હોય તો 211 સુધી પણ જોઈએ છે.
તમે શું ભાવ આલ્યો?
આપણે આલીએ છીએ 205 રૂપિયા પોખરાજ, અને બાકી હજી બાદશાહ ઊભું છે થોડું, અને થોડું કોલંબો પણ હજી ઊભું છે.
બરોબર. જય માતાજી. અમારા વિડીયો હવે નેક્સ્ટ ટાઈમ આવશે. ભજન જશે ને કદાચ અહીંયા ડાન્સ કરી લેશે તો આવી જાય, બાકી બોલશે તો આવી જાય. બાકી અમે તો ભજન કોઈ ગાવા હાલતું નહીં, ચમ કે આવા નવા મકોડા કરડાવે છે અમે. બરોબર. અને ભજન ગાશે તો અમારા VAHJIBHAI ગાશે કદાચ, અને અમે હશે મંજીરા માસ્ટર છે, કોઈ બીજું તો આવડતું છે નહીં.
ભજન રાખીને
બીજા ત્રીજા નંબરમાં, પહેલા નંબરના વાહદી ભગત છે, બીજા નંબરમાં હું મંજીરા માસ્ટર છું ને અમારે એક ત્રીજા નંબરના હશે ભેરોબા, એ રે પ્રસાદ ભગત છે. પ્રસાદ ખાવામાં હંમેશા પાછા પડતા ને તમે જેટલી હાલો એટલી ખાઈ જ જોઈએ છે. બરોબર. કદાચ મનસુખભાઈ આવશે પણ એ એમને સમય સંજોગે છે ને ભજન ચેક હોય ને કોઈ બી પદના, એટલે
એ કારણોસર આવી ન કહેવાય, કારણ અહીંયા કહેવાય નહીં, કારણ અમુક મોબાઈલમાં કહેવરાય મિત્રો
કારણસર આવી શકતા નથી, નહીં. બરોબર. જેમ કે એમને ઢોર દુવા હોય ને હવાના વહેલા જાગીને તો બૈરાના હાથાના બબે પોઠા ખાવા પડે છે એટલે. બરોબર. એટલે હીરા છે ને ભજન ઓછા આવે છે. બાકી જે દાડા જમણવાર હોય તો આવી જાય ટાઈમ સર 10 વાગે ઠેઠ. હજી તો સોખા સડતા હોય ને આવી જાય.
અને જય માતાજી મિત્રો, કોઈના વિશે આપણે કોઈ ઉડાડતા નથી, પણ મિત્રો મનસુખને ફોન કરો. મનસુખભાઈ હાલે પણ ચે છે એ તમને બતાવશો.
બરોબર.
મનસુખભાઈ ચે છે તમને બતાવો, ફોન કરો મિત્રો.
તો નંબર કાઢ ફટાફટ.
ફોન.
જય માતાજી. હવે અમારા VAHJIBHAI મનસુખભાઈને ફોન કરી રહ્યા છે. કદાચ ફોન ઉપાડશે નહીં તો ઉપાડશે તો એમ કહેશે કે હું ભજનમાં આવતો નથી.
ના, ઉપાડી લેજે, ઉપાડી લે. આપણો ફોન જાય એટલે ખબર તો છે. આગલા વિડીયોમાં કીધું હતું કે આપણો ફોન જાય ના ઉપાડવું બને જ નહીં, ગમે તે એક્શન જડ જગ્યા છે.
એમ તો
ફોન કરો મિત્રો.
વાહજીભાઈ ફોન કરી રહ્યા છે મનસુખભાઈને. જો
માનસુખભાઈ
બારી વાત કર.
આ જુઓ મિત્રો. હલો,
બોલો.
મનસુખ કે છે?
હું એક જમણવારમાં ગયો તો.
કે ગયો છે?
જમણવારમાં ગયો તો, આમંત્રણ તો નતું પણ નતો રહેવડાતો હારો મફતનું ખાતા વગર.
બરોબર. જમણવાર છે તો એ તો કે અમે આવત,
એ તો શેઠો હતો ઘણો.
પણ તારે આમંત્રણ નતું એટલે તે મને નહીં કેવરાયું એમ ને?
હવે મારે આમંત્રણ નતું ને એટલે હું નેટ સોનો સોનો ગયો.
બરોબર.
હા.
તો ચે હતો જમણવાર એ તો કે ચેને અહીંયા હતો અને શું હતું, વિવાહ હતા કે શું હતું?
એટલે કેવરા એવું નથી, વિવાહ ખીચડી ખાવા ગયો
જો મનસુખભાઈ અમારે ખીચડી ખાવા જતા, ચમ જોન બોન નથી આવી હોય?
ના.
તો શું હતું એ તો કે પેલું?
હે?
શું હતું અહીંયા કેદ કરી, શેનો પ્રસંગ હતો એમ?
ડોહો ટપકી ગયો હતો એને ઓઝમ તીથી રાખી હતી.
ડોહો ટાપચી જાય તિથિ હતી, એનું શીસડું હતું એમ? બરોબર.
અને અલા શીસડું ખાવા તો જપરો મનસુખ.
હવે શું કરું, મફતમાં ખાય હારો જીવ રહેતો નતો, તે ગાળો પડ્યો હતો, એટલા સીસડું હોય.
હમણાં તો આઉટ સીઝન આવી રહી છે મારે પણ.
ના.
વાજે મારી દુકાને આવીને બેઠા છે કે તારે જે પત્રિકા નથી પડે, મેં ચમ કે લે હમણાં આઉટ સીઝન થાય કે જમણવાર આવતો નહીં કે, તો મેં કીધું એક કામ કર, ભજન ભજન હોય છે ભજનમાં આવતો રહે તો પ્રસાદી તને મળી ના થાય.
હા, મારે ભજન કોઈ નથી.
ભજન
અલા મેં તને ફોન કર્યો હતો એટલા સારું કે ભજન છે એક જગ્યાએ, તું આવશે હોજી?
હોદનો તો આવશે.
પણ કોઈ ખાવા બાવાનું હોય તો આવો, લુખા લાડુ હોય તો આવો.
જો મિત્રો અમારે આ મનસુખભાઈ ના કે લુખા લાડી નથી આવતા.
અલા પણ ખાવાનો તો હવ શક્તિ એવી ભક્તિ ભાઈ, કોઈ શીરો કરે છે, કોઈ પછી ગુંજી ને સેવ બધું લાવે છે.
હાકરિયા કોઈ જગ્યાએ
એવું હોય તો આવે ને, કે લુખા લાડુ તો એમને એમ તો આકરિયા ને સણા તો કોઈ ના કોઈ ના ખાય.
અમે ખુશી થાય ને.
હા.
ના ના, એ ભગવાનના કામમાં તો ખાવાનું હાટું હોતું નથી પાછું.
ના, ભગવાનના કોમમાં ખાવું પડે ધરાઈ.
હે ખવડાવું કોક સારું ખવડાવું, ને ખવડાવું નહીં.
હા, ઉજાગરા કરે ને એમાં ભૂસી થાય.
હલો.
આખી રાતે 12 વાગ્યા સુધી બેસી રહે કે હમણાં પ્રસાદી હારી આવશે હારી આવશે, પણ હાકરી આવે કેવું મોટું લાગે.
હા
તો હલો, તને ખબર નહીં હોય પણ લાઈવ ચાલુ છે હો, પાછું કહી ગયું.
હા, ખબર છે.
મનસુખભાઈ નો વિડીયો હમણાં ઓલરેડી આવી જાય. મિત્રો મનસુખભાઈને અમે શેતરાથી ડાયરેક્ટ ફોન કરીને કહી કીધું ને, જો શીસડીઓ ખોય છે મરણામ જઈ જઈને.
અને હલો,
મનસુખભાઈ તો હવે તમે હોજ ના આવી ગયા ભજનમ?
હા, બોલો. હોત ના આવ્યો પેલો જેવો હોય પેલો આમ ઘરધણી પૂછી લીધું કે ખાવા બાવાનું કોઈ રાખ્યું છે?
એવું છે એમ? હા બરોબર.
પછી મને કહે તો પછી આવી જાય. એ પ્રમાણે હું વેત રાખું, હું ચા બા ના પીયો તો ભૂસો આવો.
બરોબર. તો ઘરના રોટલા રોટલા બનાવવા ના પાડી દીધી કે અમે અહીંયા જઈને ખાશે પર રોટલા.
એટલે એ પ્રમાણે અડધો ભૂસો આવો એટલે કોક ઉમરી બુમરી હોય તો આખરી ખબર હે.
બરોબર. અને તો આ જે મરણામ શીસડી ખાવા ગયો તો અહીંયા તો આવ્યો કે અહીંયા છે હતી?
હજી તો એમ તો હજી કીધું કદાચ તો હમું આવે તો કોઈના ભાત વડે વાવો.
બરોબર. તો વળતો અને બીજું છે એટલામ છે દુકાન બુકાન નહીં?
હા, પણ હારું, હું તો ઉધાર સડાય તો કોઈ હાલતું નહીં ભાઈ.
એવું છે દુકાન હોય ને તો એક કામ કર, ઝબલું લેતા આય અને મારા હારું ને વાથી હારું શીસડી લેતા આય.
હા, પણ તો મફત નો ખાય બહાર પાડી દે, ઝપલો નીચે વાડીમાં પડ્યો પછી લીધો તો
હારું તો ચેક ગમે ઝબલું ચેક હોય તો લઈને લેતા આવજે મારા વાહથી ભાઈ હારું હોય. અને પત્રિકા બત્રિકા આપણે કઈ ઘરે કોઈ પાડી નહીં કોઈના જમણવાળાની આવે કે
કોઈ દુસ્તાર નો દુસ્તાર હોય એને પત્રિકા આવે તો ચાલે.
હા, હાલતા નથી હવે તો.
હા
નથી હાલતા એમ?
ના, એ તો અહીંયા લેટવો જીવ છે એટલે કોઈ નથી હાલતા.
અને હવે તો આપણે હા
હલો, સિબિલ તમારી ખરાબ હશે.
હા,
કેમ કે પેલા ખાવામાં તો તમારું નામ બોલતું છે, પણ હારું હાથગણા બોલે.
હે?
હાથગણનું આશ્રય કરો કે નહીં?
એમ કે તાકતા નથી, સાના હાથી નીકળી ગયો.
જો મિત્રો, અમાર મોંજુ કોઈ સોના મોના નીકળે, અમે પણ એવા જ છે જે હાથગણું કરે નહીં, બરોબર?
એ તો આમ તો ઘણા છે, પણ આ અમુક તો નથી હાલતા આમંત્રણ.
હા, હવે એક કામ કરવું છે આપણે, શું કરવું છે? વ્હાઇટનર લાવ્યું છે ને લાલ પેન લાવી છે, તો તારે પત્રિકા આવે ને અથવા કોઈ બીના ગામમાં કોઈ ના આલે ને તો અહીંયા નોમ એનું ચેચી નાખવાનું ને આપણું નામ લખવાનું કે આ તો મારે આવી હતી.
હોય. હોય.
મનમાં એમ રાખવાનું કે આપણે જઈએ નહીં.
ભલે આમંત્રણ ના આવ્યું હોય ને.
અને તું હાલ કે ગોમ છે, ગોમનું નામ મત કહેજે.
અને ભલે આપણને આમંત્રણ ના આવ્યું હોય ને તો એ જતું રહેવાનું કે આવ્યું
તું જે ગોમથી આવતો હોય ને તો રસ્તામાં જે મંડપ બંડપ બધા તો પાડતો રહેતી પાછો.
કોઈ બી ચાલે ગમે એનો મંડપ.
અને રોડ ઉપર જે ગાડી બીજી જાતી હોય ને કે છોટા હાથી છે, સકડો છે, એમાં કોઈ મંડપ જાતો હોય, કડાય ભરીને જતો હોય તો વાહન ભરીને, તો એ પૂછી લેવાનું કે ચે તમારો ઓર્ડર છે, પૂછી જ લેવાનું આપણે.
હા, અહીંયા પૂછતો આવે.
રેડી?
રેડી.
હારું હેડ તો હોદી ભજન મળીએ, બરોબર?
હારું.
હું ફોન કરું પૂછીને.
હા, પૂછીને ફોન કરો.
ના કે એમને ધક્કો થાય પછી.
હવે ખબર પડે ને થોડો દુખા લાટ.
હારું હેડો.
એક.